BHAVNAGAR તાલુકાના વાવડી ગામના રાજુભાઈ ખસિયાએ બાર જ્યોતિર્લિંગ તેમજ ચાર ધામની યાત્રા સાયકલ યાત્રા પૂર્ણ કરી પરત BHAVNAGAR ફરતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. BHAVNAGAR તાલુકાના વાવડી રાજગોરથી બાર જ્યોતિર્લિંગ ચાર ધામ સાયકલ યાત્રા રાજુભાઈ ખસિયાએ એકસો ચોર્યાસી દિવસે યાત્રા પૂર્ણ કરી પરત BHAVNAGAR તળાજા જકાતનાકાથી પરસોત્તમભાઈ સોલંકીના મીરાકુંજ બંગલેથી તમામ શ્રદ્ધાળુઓએ રાજુભાઈનું સ્વાગત કરી ડીજેના સથવારે પોતાના વતન ખાતે બાઇક રેલી સાથે વાવડી પહોંચ્યા હતા, જ્યાં તમામ આગેવાનો સહિત વાવડી ગામના લોકોએ રાજુભાઈનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
હર હર મહાદેવ. મારું નામ છે રાજ મજીઠિયા. મેં ઉના ગુજરાત છે બાર જ્યોતિર્લિંગ ચાર ધામની ચાલીને યાત્રા કરી હતી. આ યાત્રા હતી સોળા હજાર કિલોમીટરની. આ યાત્રામાં મને ત્રણસો વીસ દિવસ થઈ ગયા હતા ને આ યાત્રા મારે એ માટે કરી હતી કે ગૌરક્ષક માટે ને આ યાત્રા હિન્દુ ધર્મ કાયમ રહે એના માટે આ યાત્રા કરી.
હર હર મહાદેવ. મારું નામ છે રાજુ ખસિયા, BHAVNAGAR તાલુકાના વાવડી ગામથી. સનાતન ધર્મના પ્રચાર માટે મારી ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા હતી, એ આજે એકસો ને ચોર્યાસી દિવસના અંતે આજે પૂરી થઈ છે. અને અત્યારે હું છું મીરાકુંજ બંગલે, જે પરસોત્તમભાઈ, શ્રી પરસોત્તમભાઈ બંગલા બંગલે છું. અને આ તમામ મિત્રો, ભાઈઓ, બહેનો, બધાએ મારું સ્વાગત કર્યું એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.